હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ક્રિસ્પી પકોડા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા જીરાસા ચોખા લીધેલા છે એક કપ. આને મેં બે કલાક માટે મેં પલાળી લીધા છે. આ રીતે આપણે તૂટી જાય દબાવતા એટલે આપણે પલાળવાના છે આને. બે નંગ બાફેલા બટેકા લીધેલા છે. તરવા માટે તેલ, કોથમરી, આખું જીરું, સ્વાદ અનુસાર મીઠું, હિંગ, બેકિંગ સોડા અને એક મોરું મરચું લીધેલું છે અહીંયા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ચોખાને પીસી લેશું. તો સૌપ્રથમ આપણે ચોખા એડ કરશું. આપણે આને બેથી ત્રણ વખત ધોઈ અને બે કલાક માટે મેં આને પલાળી લીધા છે. આપણે આમાં એકી સાથે પાણી એડ નથી કરવાનું. અત્યારે આપણે બે ચમચી જેટલું પાણી એડ કરશું. જેમ જરૂર લાગશે તે રીતે આપણે પાણી આમાં એડ કરતા જઈશું. તો આને પીસી લેશું. તો આપણે આ પીસાઈને રેડી થઈ ગયું છે. એકદમ દરદરું આપણે આને પીસવાનું છે. ત્યારબાદ આપણે એમાં બાફેલા બટેકા એડ કરી દઈશું. આપણે આને બાફીને એક કલાક માટે ઠંડા કરી લીધા હતા. તો આપણે બે નંગ બાફેલા બટેકા એડ કરેલા છે. તો આપણે તો આપણે એક ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરશું. તો આને પીસી લેશું. તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. આ રીતે એકદમ સરસ ક્રીમ જેવું તૈયાર થઈ ગયું છે. તો આપણે આને બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ હવે આપણે આમાં મસાલા કરીશું. તેના માટે મરચું એડ કરશું અને કોથમરી, ત્યારબાદ આખું જીરું. અહીંયા મેં કાચું જ જીરું લીધેલું છે. તમારે શેકેલું જીરું એડ કરવું હોય તો તમે શેકેલું જીરું પણ એડ કરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને હિંગ એડ કરશું અને બેકિંગ સોડા એડ કરશું. મીઠો સોડા આવે છે તે અહીંયા મેં લીધેલો છે, એક ટીસ્પૂન તે એડ કરશું. હવે આપણે આને ફેટી લેશું.
ઘણી વખત ખીરું આપણે એકદમ પાતળું થઈ ગયું તો તમે આમાં ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. તો આપણે આ ક્રિસ્પી થઈ ગયું છે, હવે આને ઉતારી લેશું. આ રીતે આપણે એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ જશે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ક્રિસ્પી પકોડા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.